નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હળવદ 1350થી 1540, બોટાદ 1331થી 1600, રાજકોટ 1401થી 1564, ધ્રોલ 1200થી 1490, ખાંભા 1275થી 1400, મોરબી 1100થી 1400, સાવરકુંડલા 1410થી 1501, અમરેલી 745થી 1574, બાબરા 1440થી 1560, જામજોધપુર 1400થી 1531, જેતપુર 600થી 1521, જસદણ 1370થી 1565, વિસનગર 1235થી 1600, ગોંડલ 1151થી 1531, મહુવા 885થી 1448, જામનગર 1200થી 1480, કાલાવડ 1265થી 1470, તળાજા 961થી 1460, વિજાપુર 1275થી 1521.